પીએમ મોદીના ભૂતાન પ્રવાસનો આજે બીજો અને અંતિમ દિવસ. પ્રધાનમંત્રી આજે થિમ્પુમાં ભારતના સહાયથી નિર્મિત માતૃ અને શિશુ હોસ્પિટલનું કરશે ઉદ્ઘાટન. રશિયાની રાજધાની મોસ્કોમાં આતંકી હુમલો, 70 લોકોના મોત, 100થી વધુ લોકો ઘાયલ. ઇસ્લામિક સ્ટેટે લીધી હુમલાની જવાબદારી. ભારત, ઇટલી, ફ્રાન્સ, સ્પેન, જર્મનીએ ઘટનાની કરી નિંદા. પીએમ મોદીએ હુમલાની નિંદા કરતા કહ્યું, દુઃખની આ ઘડીમાં ભારત રશિયાની સાથે. આજે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. ઉત્તર પ્રદેશની બાકી રહેલી 24 લોકસભા બેઠકો માટે ઉમેદવારોના નામની થઈ શકે છે જાહેરાત. કોંગ્રેસે સ્ટાર પ્રચારકોના ચૂંટણી પ્રવાસ માટે 2 સભ્યોની બનાવી કમિટી. દિલ્હી શરાબ ગોટાળામાં અનેક નવા ખુલાસા થવાની સંભાવના. 28 માર્ચ સુધીમાં ઈડીની કસ્ટડીમાં રહેશે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ. ધરપકડ વિરુદ્ધ આપના કાર્યકર્તાઓનું વિરોધ પ્રદર્શન આજે પણ યથાવત. કોંગ્રેસે ગુજરાતના 11 સહિત વધુ 57 ઉમેદવારોના નામ કર્યા જાહેર. આણંદથી અમિત ચાવડા, છોટાઉદેપુરથી સુખરામ રાઠવા, સાબરકાંઠાથી તુષાર ચૌધરી, અમરેલીથી જેનીબેન ઠુમ્મરને ઉતાર્યા મેદાનમાં. આ સાથે જ રાજ્યની 18 બેઠકો ઉપર ચિત્ર થયું સ્પષ્ટ. લોકસભા ચૂંટણીમાં મતદાન માટે મતદારો ફોટો, ઓળખ કાર્ડ ઉપરાંત અન્ય 12 દસ્તાવેજો પણ રહેશે માન્ય. જોબ કાર્ડ, બેંક પોસ્ટની ફોટોગ્રાફ સાથેની પાસબુક, શ્રમ મંત્રાલયની યોજના હેઠળ આપવામાં આવેલ હેલ્થ ઇન્સ્યોરન્સ સ્માર્ટ કાર્ડ રહેશે માન્ય. મતદાન માટે ઓળખ કાર્ડ અનિવાર્ય. સ્વિસ ઓપનની સેમીફાઇનલમાં પહોંચ્યા કિદામ્બી શ્રીકાંત. અંતિમ ચારમાં ચીની તાઇપે ક્લેન ઓંગજૂન સાથે થશે ટક્કર. પ્રિયાંશુ રાજવંશ અને કિરણ જ્યોર્જ ક્વાર્ટર ફાઇનલમાં હારતા થયા બહાર. આઈપીએલ 2024માં આજે રમાશે બે મેચ. પહેલી મેચ દિલ્હી અને પંજાબ વચ્ચે, જ્યારે બીજી મેચમાં કોલકાતા અને હૈદરાબાદ વચ્ચે થશે ટક્કર. ગઈકાલે રમાયેલી પ્રથમ મેચમાં ચેન્નઈએ બેંગલુરુને આપ્યો 6 વિકેટે પરાજય.